આદરણીય આચાર્ય સાહેબ, મારા સાથી સારસ્વત સૌ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજનો દિવસ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિનો દિવસ. દર વર્ષે 12મી જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ તરીકે આપણે ઉજવીએ છીએ. એક નામ સ્વામી વિવેકાનંદ, કદાચ જેના માટે કોઈ પરિચયની જરૂર નથી, કોઈ ઓળખાણ આપવાની જરૂર નથી. એક એવી વ્યક્તિ જેણે 19મી સદીમાં સમગ્ર વિશ્વમાં ભારત વર્ષને અને હિન્દુ ધર્મને કોઈ ઓળખાણ આપી હોય, સનાતન ધર્મને કોઈ ઓળખાણ આપી હોય, શ્રીમદ ભગવદ્ ગીતાથી સમગ્ર વિશ્વને પરિચય આપ્યો હોય કે આવું પણ એક પુસ્તક છે જે સમગ્ર ધર્મનો પાયો છે, એ પરિચય અપાવનાર, એ ઓળખાણ અપાવનાર, હિન્દુ ધર્મનું અને ભારતનું નામ આખા વિશ્વમાં ગુંજતું કર્યું હોય તો એ સ્વામી વિવેકાનંદ છે. એમને અલગથી કોઈ પરિચયની જરૂર નથી. એક એવી વ્યક્તિ જે રામકૃષ્ણ પરમહંસના પરમ શિષ્ય કહી શકાય, રામકૃષ્ણ મિશનના એ સ્થાપક કહી શકાય, એક પ્રખર વક્તા, એક પ્રખર શ્રોતા, એક પ્રખર લેખક, એક ગૂઢવાદી સંત, એક શ્રુતિધર વ્યક્તિ. શ્રુતિધર શબ્દ એ વ્યક્તિ માટે વપરાય છે જેની યાદ શક્તિ ખૂબ જ વિલક્ષણ હોય છે, અદ્ભુત હોય છે. સ્વામી વિવેકાનંદની યાદ શક્તિ પણ અદ્ભુત હતી. એવી વ્યક્તિ માટે આપણે આજે સૌ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમને યાદ કરવાના છે, એમની પરમ ચેતનાને આજના દિવસે આપણે વંદન કરવાનું છે. સ્વામી વિવેકાનંદનો જે જન્મદિવસ છે 12મી જાન્યુઆરી, એને સમગ્ર ભારત વર્ષમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. ક્યારેક એવું પણ થાય કે યુવા દિવસ જ કેમ, બીજો કોઈ દિવસ નામ કેમ નહીં એમ? તો કદાચ તમે થોડું જાણવાનો પ્રયત્ન કરો. સ્વામી વિવેકાનંદના લખાણો હોય, એમની વાતો હોય, એમના વક્તવ્યો હોય, એમના લેખો હોય, મોટા ભાગની વાતોના કેન્દ્રમાં એ યુવાનોને રાખે છે.
એવું પ્રખર રીતે કહેતા કે જો ભારતને બદલવું છે, ભારતને શું કામ, અરે વિશ્વને બદલવું છે ને, તો એ કામ યુવાનો જ કરી શકશે. માટે એમને યુવાનો ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું અને એ યુવાનોને જ ધ્યાનમાં રાખીને જ્યારે વાતો કરતા ત્યારે એમના દિવસને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઘણી વખત યુવાની શબ્દને આપણે માત્ર ઉંમર સાથે લઈએ છીએ. યુવાનીને ઉંમર સાથે જોડવાની વાત જ નથી. કેટલાક ઉંમરથી યુવાન માણસો પણ ઘરડા લાગતા હોય છે અને કેટલાક ઘરડા માણસો પણ યુવાન જેવો તરવરાટ દેખાતો હોય છે. યુવાની એટલે ઉત્સાહ, યુવાની એટલે તરવરાટ, યુવાની એટલે થનગનાટ, યુવાની એટલે માતૃભૂમિનું જે ઋણ છે એ મારે ચૂકવવું છે એવી એક ભાવના, મારા પ્રાણ થકી હું એ ઋણ ચૂકવું છું એવી એક રાષ્ટ્ર ભાવના એટલે યુવાની. યુવાનીને ઉંમર સાથે કંઈ નિસ્બત નથી. એમના વિચારો, એમની વાતો, એમના વક્તવ્યો દરેક ઉંમરના વ્યક્તિને એટલા જ લાગુ પડે છે, એટલી જ પ્રેરણા આપે છે જે એક યુવાનને આપતી હોય. કવિવર રવિન્દ્રનાથ ટાગોર તેઓ એવું કહેતા કે જો તમારે ભારતને જાણવો છે ને તો તમે વિવેકાનંદનો અભ્યાસ કરો, તમે વિવેકાનંદને વાંચો, તમને ભારતનું દર્શન થઈ જશે. એમની વાતોમાં, એમના વક્તવ્યોમાં, એમના લખાણોમાં માત્ર સકારાત્મકતા છે, માત્ર પોઝિટિવિટી છે. વિવેકાનંદની ક્યાંય વાતોમાં લેશ માત્ર પણ મનમાં પણ નેગેટિવિટી ક્યાંય નથી લાયા. એવું દરેક વ્યક્તિ માટે કહેતા કે બિલીવ ઇન યોરસેલ્ફ, તમારી જાતમાં માનો, બીજાને છોડો, પહેલા તમે તમારી જાત પર વિશ્વાસ કરો. જો તમે તમારી જાત પર જ વિશ્વાસ નહીં કરી શકો તો બીજાને વિશ્વાસ તમારા પર કઈ રીતે થશે? અને ભગવાન પર તો વિશ્વાસ કરી જ નહીં શકો જો તમે તમારી જાતમાં નહીં માનો. માટે પહેલું એ પગથિયું છે પોતાની જાતમાં માનો, બિલીવ ઇન યોરસેલ્ફ, તમારી જાતમાં માનો. અને માટે આપણે આજના દિવસે વિવેકાનંદને સાચી રીતે યાદ કરીને આપણી અંદર વિવેકાનંદને જગાડવાના છે, એમના ગુણોને જગાડવાના છે. એમના નામનો જ અર્થ આપણા જીવનમાં, આપણી અંદર હોવો જોઈએ. વિવેકાનંદને છૂટા પાડો તો વિવેક અને આનંદ થાય છે. આપણી અંદર વિવેક અને આનંદ આ બંને જ્યારે એક સાથે પ્રગટ થશે ને ત્યારે વિવેકાનંદ પ્રગટ થશે અને એમના ગુણો પ્રગટ થશે. અને જ્યારે વિવેકાનંદ પ્રગટ થાય છે ત્યારે આપણું વિશ્વ, આપણું ભારત એ જે આજ સંઘર્ષ કરી રહ્યું છે એ 100% એના ઘણા બધા પ્રશ્નોનું સમાધાન આપણને ત્યાં મળી જશે. એવા કેટલાય પ્રસંગો છે. આગળના વક્તવ્યમાં બે બહેનોએ એવા બે પ્રસંગોની વાત કરી. હું પણ તમને એવા કેટલાક બે ત્રણ પ્રસંગોની વાત કરીશ જ્યાં વિવેકાનંદ એમના શિષ્યોને, એમના વિદ્યાર્થીઓને કે યુવાનોને એમના પ્રશ્નોનું એક સચોટ સમાધાન આપે છે અને એ પણ એવી દ્રષ્ટાંતથી આપે છે કે વ્યક્તિને એ ઉપદેશ બહુ સરળતાથી ગળે ઉતરી જાય છે. એમને હંમેશા કીધું છે કે તમારા મનને કંટ્રોલ કરો, તમારા મનને કંટ્રોલ કરો, તમારા ચિત્તને એકાગ્ર કરો. એ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી તમે ગમે તે કામ કરતા હશો એ પ્રોપરલી નહીં થાય. આપણે તો અભ્યાસનું કામ છે, હાલ આપણે વિદ્યાર્થી અવસ્થામાં છીએ, તો આપણું કામ હાલ, આપણું ધ્યેય હાલ એક જ છે, અભ્યાસ. અને અભ્યાસ થકી સફળતા. એ સફળતા જો મેળવવી છે તો એ વિવેકાનંદના જે દ્રષ્ટાંતો છે, એમના જે પ્રસંગો છે, એમાંથી ખરેખર થોડું ઘણું આપણે પણ જીવનમાં ઉતારવા જેવું છે. કેટલાક પ્રસંગોની ચર્ચા અહીંયા હું તમારી સાથે કરીશ. પહેલી વાત જે એને કરી એમ કે જ્યારે એ પુલ ઉપરથી પસાર થાય છે ત્યારે કેટલાક બાળકો નદીમાંથી કંઈક નિશાન તાકતા હોય છે, જોઈ રહે છે થોડી વાર કે બાળકો શું કરે છે. પછી એમની પાસે જઈને પૂછે છે કે તમે શું કરો છો? ત્યારે બાળકો એમ કહે છે કે અમે આજે નદીમાં ઈંડાના છિલકા છે, છાલ એને નિશાન તાકવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ એમનાથી થતું નથી, બાળક છે. પછી વિવેકાનંદ કહે છે કે લાવો હું પ્રયત્ન કરી જોઉં. હા, તમે પણ પ્રયત્ન કરો. બાળકો એમને આપે છે અને વિવેકાનંદ એ પ્રયત્ન કરે છે, એક પછી એક સચોટ નિશાન એ ઈંડાના છિલકાને કરી આપે છે. ત્યારે બાળકોને ખરેખર નવાઈ લાગે છે. એ પૂછે છે કે તમે આનો કોઈ અભ્યાસ કર્યો છે? તમે આની કોઈ એવી ક્લાસ એટેન્ડ કર્યા છે કે તમને આટલું સરસ નિશાન તાકતા આવડે છે? તો કે ના, મેં કોઈ આવા ક્લાસ એટેન્ડ નથી કર્યા. તો તમે કઈ રીતે આવું કરી શકો છો? ત્યારે બહુ સરસ જવાબ બાળકોને શીખવા માટે આપે છે કે તમે જે પણ જ્યારે કોઈ કામ હાથમાં લો છો ત્યારે એ કામના છેલ્લે તમારું ધ્યેય તમને દેખાવું જોઈએ, અને ધ્યેય માત્ર દેખાય ત્યારે મન તમારું એકાગ્ર હોવું જોઈએ. જો તમારે ઈંડાના છિલકાને નિશાન તાકવું છે ને, તો તમને એના સિવાય કશું જ ન દેખાવું જોઈએ. તમે પાણીને જોશો, પાણીમાં કચરાને જોશો, તો પછી ઈંડાનું છિલકું નહીં આવે. તમારે જે લક્ષ્ય છે ત્યાં સુધી પહોંચવું છે તો આજુબાજુની બધી વાતને છોડી દો. એક વાર એક યુવાન એમના આશ્રમમાં જાય છે, બહુ હાંફળો ફાંફળો થાકેલો થાકેલો. સ્વામીજી, હું થાકી ગયો છું, આમ રડમસ થઈ ગયેલો, કંટાળી ગયો છું. સ્વામીજી એને કહે છે, ભાઈ તું શાંત થા, શું થયું? એમ કે સ્વામીજી, ઘણી તૈયારી કરું છું પરીક્ષાઓની, પણ સફળતા મળતી નથી, શું કરું, તમે કોઈક રસ્તો આપો. સ્વામીજી સીધો ઉપદેશ એને નથી આપતા, એને આશ્રમમાંથી એક કૂતરાને આપે છે કે લે, તું કૂતરાને લઈ જા અને એને આટો મરાઈને પાછો લાય. એ થાકેલો યુવાન એ કૂતરાને લઈ અને ગુરુજીએ કીધું છે સ્વામીજીએ, તો એ લઈને જાય છે. એ આટો મરાઈને થોડી વાર પછી પાછો આવે છે. જ્યારે રિટર્ન આવે છે પાછો, ત્યારે સ્વામીજી ચિત્ર જોવે છે તો યુવાન એકદમ ફ્રેશ શાંત થઈ ગયો હોય છે અને કૂતરું થાકી ગયો હોય છે. સ્વામીજી આવે છે એટલે પૂછે છે, ભાઈ હવે શું થયું કે મને? કે સ્વામીજી, એવું થયું કે આને હું લઈને તો ગયો, પણ જેવા અમે આશ્રમની બહાર નીકળ્યા એટલે રસ્તામાં જેટલા જેટલા કૂતરાઓ મળ્યા એ બધાને આ ભસવા જતું રહ્યું. હું તો મારી જગ્યાએ ઊભો રહ્યો, એ ભસી ભસીને ઝઘડી ઝઘડીને પાછું આવ્યો. એમ કરીને હું આને આટો મરાઈને પાછું લાવ્યો, પણ બધા જોડે ઝઘડવા ગયો ને તો એ થાકી ગયો છે, એટલે આ રીતે બિચારું થાક ખાય છે. સ્વામીજીએ કીધું, ભાઈ તું સમજ્યો નહીં, તું જે પ્રશ્ન લઈને આવ્યો હતો ને આ એનો જવાબ છે. કે સ્વામીજી, ખબર ના પડી મને. કે તમે જ્યારે કોઈ કામને હાથમાં લો છો એ પૂરું કરવા માટે, અને જ્યારે કામ શરૂ કરો છો ત્યારે આમ ઘણા બધા આડા અવળા કૂતરાઓ તમને ભસવા આવે છે અને તમે તમારી શક્તિ ત્યાં વેડફી નાખો છો અને તમારી શક્તિ ત્યાં વેડફાઈ જાય છે અને જે તમારું મુખ્ય ધ્યેય છે એ ભૂલાઈ જાય છે અને તમે થાકી જાઓ છો. તરત એને એ વાતનો ખ્યાલ આવે છે કે સ્વામીજી, તમારી વાત સાચી છે. હું ઘણી વખત જ્યારે કંઈક કામ લઈને બેસું છું ત્યારે આ નાના મોટા એટલા બધા કામ આવે છે કે હું જે મુખ્ય વાત છે એમાં કામ કરતાં કરતાં થાકી જાઉં અને મને પૂરી સફળતા એ કામમાં નથી મળતી. આવા ઘણી વાતો આપણા માટે પ્રેરણાદાયક છે. એક યુવાન જ્યારે એક ચિત્ર દોરી રહ્યો હોય છે, સંસ્કૃતના શ્લોકોને એક પોસ્ટર પર ઉતારી રહ્યો હોય છે, 2-2.5 કલાકની મહેનત પછી પણ એને સફળતા મળતી નથી, કંટાળી જાય છે. સ્વામીજીને કહે છે, સ્વામીજી કંઈક રસ્તો આપો, જે ટચ જોઈએ છે નથી આવતો. ચિત્ર દોરું છું, શ્લોકો લખું છું, પણ મને પોતાને પણ સંતોષ થતો નથી, ભૂલો પડે છે, છેવટે નિષ્ફળ જાઉં છું. સ્વામીજી કહે છે કે એક કામ કર, આ ઘડો લે અને સામે જે કૂવો છે ત્યાં જઈને ભરીને પાછો લે.
એ જાય છે ત્યાં કૂવા પાસે અને પાણીની ડોલથી પાણી ભરી અને એમાં એ માટલીમાં, એ ઘડામાં રેડે છે. એ જોવે છે તો ઘડો તો કાણો છે, નાના મોટા અંદર ઘણા બધા છિદ્રો છે. એને જોયું તો પાણી તો નીકળી જાય છે. એ દોડમ દોડ જાય છે. પછી એને એમ કે પાણી ખતમ થઈ જશે, ખાલી થઈ જશે. એ દોડમ દોડ લઈને સ્વામીજી સુધી જાય છે. પણ એ રસ્તા દરમિયાન, એની ઉતાવળ દરમિયાન પાણી તો જવાનું જ છે, છિદ્રો છે એટલે પાણી નીકળી જાય છે અને પાણીથી એ ઝડપને કારણે પલળી પણ જાય છે. એમની પાસે પહોંચે છે એટલે કહે છે, સ્વામીજી, આ કાણા હતા એટલે પાણી નીકળી ગયું, હું થોડો ભીનો પણ થઈ ગયો છું, પણ કામ પ્રોપર થયું નથી, પાણી નથી રહેતું અંદર. સ્વામીજી એને એ જ વસ્તુ સમજાવે છે કે તું જ્યારે ચિત્ર દોરવા બેસે છે, પોસ્ટર બનાવે છે, લખે છે સંસ્કૃતના શ્લોકો, ત્યારે તારા મનમાં કેટલા વિચારો આવે છે? તારું મન તો અહીં છે જ નહીં, તું ખાલી ચિત્ર જ દોરવા પ્રયત્ન કરે છે, મનને તો સાથે લીધું જ નથી. તું કોઈ પણ કામ કરે ત્યારે જો તારે એમાં 100% જોઈતું હોય તો તારા શરીરની બધી ઇન્દ્રિયોને અથવા વધુમાં વધુ ઇન્દ્રિયોને એ કામની સાથે જોડ. તમે કલર પૂરો છો તો એ કલરની સ્મેલ તમે અંદર મહેસૂસ કરો, નાક વડે એને તમારા શરીરમાં જવા દો, તમારું નાક એમાં જોડાશે. તમારી આંખોથી એ ચિત્રને તમારા મગજમાં ઇમેજિન કરો કે હું આવું દોરું છું, તમારી આંખો, તમારું મગજ તમારી સાથે જોડાશે. તમે હાથથી એ ચિત્ર દોરો અને અનુભવો. જેટલી ઇન્દ્રિયો તમારા કામમાં વધુ પરોવાશે એટલું તમારું કામ 100% થશે. અને વધારેમાં વધારે ઇન્દ્રિયો જ્યારે તમે જોડશો ત્યારે એક સમય એવો આવશે કે તમે અને એ કામ એક થઈ જશો. અને જ્યારે કામ અને તમે એક થઈ જશો તો કામ સફળ થશે જ, કોઈ પ્રશ્ન જ નથી કે આમાં નિષ્ફળતા મળે. આવા ઘણા બધા પ્રશ્નોનું એમને સમાધાન એમના વિદ્યાર્થીઓને, અનુયાયીઓને આપેલું છે. એ પોતે પણ આમાંથી શીખેલા છે. એકવાર રસ્તા પર જતા હતા ત્યારે હાથમાં એક થેલી હતી. એટલામાં એક વાંદરાનું ટોળું આવી ચડ્યું અને થેલીને ઝૂંટવવાનો પ્રયત્ન કર્યો, એમને હેરાન કરવા માંડ્યું. સ્વામીજીએ થોડી ઝડપ વધારી કે વાંદરાઓ મને હેરાન કરે છે. ઝડપ વધારી તો વાંદરાઓ એની પણ ઝડપમાં ચાલવા લાગ્યા અને એની ફરીથી એમને હેરાન કરવા લાગ્યા. આ ચિત્ર એક વ્યક્તિ જોવે છે અને કહે છે કે તમે આમ ના કરશો, તમને આમ છુટકારો નહીં મળે વાંદરાઓથી, તમે ઊભા રહો અને એની સામે જાઓ, એમને વઢો એને કાઢો. સ્વામીજી તરત ત્યાં ઊભા રહી જાય છે, પાછા ફરે છે, ટર્ન બેક થાય છે અને વાંદરાઓની સામે જાય છે, ચીસ પાડે છે, વઢે છે અને વાંદરાઓ તરત જ ત્યાંથી ભાગી જાય છે. અને અચાનક મનમાં વિચાર આવે છે કે આ તો મારા પ્રોબ્લેમનું સમાધાન થઈ ગયું.
આપણે ઘણી વખત એવું કરીએ છીએ, કોઈ પ્રશ્ન, કોઈ એવો પ્રોબ્લેમ આવે ને આપણે ભાગી જઈએ છીએ. એનાથી પીછો છોડાવવા માટે આપણે ક્વિટ કરીએ છીએ, છોડી દઈએ છીએ. અને જેટલું ભાગો છો એટલો જ એ પ્રશ્ન તમને હેરાન કરે છે. વાંદરાઓ જેવું છે. જેટલો ભાગવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ એ પ્રશ્ન આપણને એટલો જ હેરાન કરે છે. પણ શું કરવું જોઈએ એક્ઝેક્ટલી? એની સામે જવું જોઈએ, પરિસ્થિતિઓનો સામનો કરવો જોઈએ, એની સાથે લડવું જોઈએ. હવે 2 દિવસ પહેલા એક છોકરો નહોતો આવ્યો મારે દસમામાં. પૂછ્યું મેં એને, કેમ ભાઈ નહોતો આવ્યો? અને એને પણ મને ફ્રેન્કલી સાચું કહી દીધું કે સાહેબ, હિન્દીનું લેસન બાકી હતું. હિન્દીનું લેસન બાકી હતું સાહેબ, જયંતિભાઈ સાહેબ, મારે પછી એમ ઘણા દિવસથી કહે છે મેં લેસન નહોતું પૂરું કર્યું એટલે હું નહોતો આવ્યો. મેં એ જ સમજાવ્યું, મારે વઢવાનો પ્રશ્ન જ નહોતો. આ મેં એક દિવસ તો બગાડ્યો હતો. મેં એ જ કીધું કે શું પ્રશ્નનું સમાધાન થઈ ગયું? ના સાહેબ, તમારું બાકી રહી ગયું. એનું તો છોડો, તમારું બાકી રહી ગયું. ભાઈ, તું તો પ્રશ્નો પર પ્રશ્ન ઊભો કર્યો. તું ક્વિટ ના કરીશ, તું ભાગીશ નહીં. સાહેબની સામે જા, સાહેબ આ પ્રશ્ન છે, મને મોડું થઈ ગયું છે, મને તકલીફ હતી, મને 2 દિવસ આપો. એવો કોઈ પ્રશ્ન નથી જે ભાગવાથી સોલ્વ થાય. સામે જવું જ, પરિસ્થિતિની સામે લડવું જ જરૂરી છે. એવું છે જ નહીં કે હું ભાગી જઈશ તો હું છૂટી જઈશ. એવો એક બીજો પ્રશ્ન જે એમને એવી રીતે સોલ્વ કર્યો કે જ્યારે આપણે આપણા સ્વભાવને બેબાડો કરી મૂકીએ છીએ, આપણે ગુસ્સે થઈ જઈએ છીએ, ઝઘડી પડીએ છીએ. એવો એક પ્રસંગ છેલ્લે તમને હું કહી, સમય પણ વધારે થયો છે, હું મારી વાત પૂરી કરીશ પછી. એક વખત એ ટ્રેનમાં મુસાફરી કરતા હતા. એમની સામેની સીટ પર બે મહિલાઓ આવીને બેસે છે. એ બે મહિલાઓ જુએ છે, એમનો પહેરવેશ ભગવાધારી છે, એક આખો કલર જ અલગ છે અને ત્યાંના યુએસએના લોકો કરતા અલગ જ વસ્ત્રો પહેર્યા છે. થોડી વાર તો મજાક કરે છે, મસ્કરી કરે છે, પણ સ્વામીજી એને ધ્યાનમાં લેતા નથી. બહુ શાંત મનથી એ બેસી જ રહે છે. પછી એ સ્ત્રીઓ જુએ છે તો સ્વામીજીના હાથમાં એક ઘડિયાળ હોય છે, કિંમતી ઘડિયાળ. એમને એમ થયું કે લાવો, આ માણસને તો કંઈ ખબર પડતી નથી, આપણે એની પાસેથી ઘડિયાળ પડાવી લઈએ. સ્વામીજીને કહે છે, એ અંગ્રેજીમાં વાત કરે છે કે ભાઈ, તારા હાથમાં જે ઘડિયાળ છે અમને આપી દે, નહીં તો અમે બૂમાબૂમ કરીશું, અમે પોલીસને બોલાવીશું, અમે એમ કહીશું કે આ વ્યક્તિએ અમારી છેડતી કરી છે અને તને પોલીસ પકડીને લઈ જશે.
માટે તું તારા હાથમાં જે ઘડિયાળ છે એ અમને આપી દે. સ્વામીજી એ વાતને ન સાંભળી હોય ને એમને ઇગ્નોર કરે છે. રિસ્પોન્સની તો વાત જ છોડો, સાંભળી જ નથી. એ રીતે પોતાનું કામ જે રીતે બેઠા છે એ રીતે જ બેસી રહે છે. પેલી સ્ત્રીઓ ફરીથી આવું કહે છે, છતાં એ કોઈ જવાબ નથી આપતા. એટલે એમને તો કદાચ સમજ્યા નહીં હોય, એટલે એ ઈશારાની ભાષામાં સમજાવે છે કે તમારા હાથમાં જે ઘડિયાળ છે અમને આપી દો, નહીં તો અમે બૂમો પાડીશું અને તમને પોલીસ પકડીને લઈ જશે. સ્વામીજી એમનો જવાબ ઈશારાથી આપે છે કે તમે શું કહો છો એની મને ખબર પડતી નથી, તમારે જે કહેવું હોય એ મને લખીને આપો. એ સ્ત્રીઓ એ કાગળમાં લખે છે કે તમારા હાથમાં જે ઘડિયાળ છે એ અમને આપી દો, નહીં તો અમે બૂમાબૂમ કરીશું, પોલીસને બોલાવીશું અને કહેશું કે તમે અમારી છેડતી કરી છે. આવું લખીને સ્વામીજીને આપે છે. સ્વામીજી લઈ વાંચીને પછી કહે છે કે બેન, તમે બોલાવો પોલીસને. એમની ભાષામાં જવાબ આપે છે કે તમે બોલાવો પોલીસને, હું પોલીસને કહીશ કે આ તમે જુઓ, એનું લખાણ મારી પાસે છે, હું ખોટો નથી, આ મહિલાઓ ખોટી છે. અને એ પ્રશ્નનું સમાધાન તમે જુઓ કેટલી સરળ રીતે કરી દીધું. આ પરિસ્થિતિમાં આપણે હોઈએ તો ઝઘડો થઈ જાય, મારામારી થઈ જાય, પોલીસ પકડીને લઈ જાય. એમની પાસેથી શીખવું છે આપણે, એમના પ્રસંગોથી શીખવું છે આપણે કે સમાધાન પોઝિટિવ મનથી થાય છે. અને આપણું, હું છેલ્લે કહું છું કે આપણું કામ અભ્યાસનું છે, અને હવે તો બોર્ડની પરીક્ષાઓ પણ આવે છે, તો આપણું ધ્યાન માત્ર બોર્ડની પરીક્ષા. જે રીતે દ્રોણાચાર્ય ગુરુજી પાંડવોને ધનુર્વિદ્યા શીખવાડતા ત્યારે ઝાડ દેખાય ને આ દેખાય ને તે દેખાય. અર્જુન એક એવો હતો જેને ઊભો કર્યો ત્યારે કીધું કે બેટા બોલ, તને શું દેખાય છે? તો કે મને ઝાડ દેખાય છે. પછી તો કે મને લાકડાનું હવે પક્ષી જ દેખાય છે જેને મારે નિશાન તાકવાનું છે. ના અર્જુન, હજી એકાગ્રતા કર. અર્જુન કહે છે, ગુરુજી, મને હવે માત્ર બે આંખો દેખાય છે. ના અર્જુન, હજી તારા મનને એકાગ્ર કર, માત્ર જમણી આંખ. અને ગુરુજી, હવે મને કોઈ દેખાતું નથી, મારી બાજુમાં કોણ છે, મારી આજુબાજુ કોણ છે, ત્યાં શું છે, મને કશી જ ખબર નથી, મને માત્ર એ લાકડાના પક્ષીની જમણી આંખ જ દેખાય છે. અને અર્જુન, હવે તો તારું ગાંડીવ ચડાય, વિશ્વાસ છે કે તું નિશાનને સચોટ રીતે તાકી લઈશ. આપણી બોર્ડની પરીક્ષા આપણા માટે એ છે. આપણી અંદર આપણે વિવેકાનંદને જગાડવાના છે, એમના મૂલ્યોને જગાડવાના છે અને એ સચોટ નિશાન એમને તાકવાનું છે. છેલ્લી પંક્તિ કહી દઉં. तबाही का कहर टूटे न दरिया के किनारों में, चट्टान बनकर खड़े थे विपरीत धारों में। अमर है मर नहीं सकते, अमर है मर नहीं सकते, जब तक सोच है धरती पर। विवेकानंद जीवित है हमारे ही विचारों में, विવેકાनंद जीवित है हमारे ही विचारों में। આભાર, ધન્યવાદ.